ઉખાણું પહેલું, હાથમાં ન લેવાય પણ એના વિના કામ ન ચાલે. એવું અજાયબ કે એને બધું સંભળાય. તો બોલો મિત્રો, શું છે એ? તો મિત્રો, તેનો જવાબ છે મોબાઈલ ફોન. ઉખાણું બીજું, નાના કાગળમાં લખાય છે વાત, એને લઈને આવે ડાકિયો સાથે વાત. તો બોલો મિત્રો, શું છે એ? તો મિત્રો, તેનો જવાબ છે ચિઠ્ઠી. ઉખાણું ત્રીજું, આખું ઘર ધુમાડું કરે છતાં બધા એને ખૂબ જ ગમે. તો બોલો મિત્રો, શું છે એ? તો મિત્રો, તેનો જવાબ છે ટીવી શો. ઉખાણું છે ચોથું, સૂર્ય ઉગે એ પહેલાં જ જાય છે ઉઠી, રોજ નવી વાત લઈને આવે વળી. તો બોલો મિત્રો, શું છે એ? તો મિત્રો, તેનો જવાબ છે અખબાર. ઉખાણું પાંચમું, એક આંખે આખું વિશ્વ બતાવે છતાં એની આંખ ક્યારેય નહીં ધૂંધળાય. તો બોલો મિત્રો, શું છે એ? તો મિત્રો, તેનો જવાબ છે કેમેરો. ઉખાણું છઠ્ઠું, જંગલનો રાજા પણ મારા કરતાં ડરે, એ નહીં બોલે પણ આખું ઘર નાચે. તો બોલો મિત્રો, એ શું છે?
તો મિત્રો, તેનો જવાબ છે ડીજે. ઉખાણું સાતમું. એક ટપ્પુ બે ટપ્પા ચઢે વાતની ઊંચાઈ, લોકો એની ચર્ચા કરે દરરોજ નવાઈ. તો બોલો મિત્રો, એ શું છે? તો મિત્રો, તેનો જવાબ છે અફવા રમતી ચર્ચા. ઉખાણું આઠમું. પાતાળમાંથી ઉપર આવે, તરસનો કરે અંત, અને જો પુકારીએ મળે જીવનમાં સંત. બોલો મિત્રો, શું છે એ? તો મિત્રો, તેનો જવાબ છે પાણી. ઉખાણું નવમું. સાવ સફેદ છતાં નથી દૂધ, એ ઉડે પણ નથી પંખી જેવી મૂદ. તો બોલો મિત્રો, આ શું છે? તો મિત્રો, તેનો જવાબ છે ફરતું વાદળ. ઉખાણું દસ. મૂઢમાં નથી મસાલો છતાં ઉડે ઝાટકો, ઘરમાં આવે તો ધૂમ મચાવે દરેક વારકો. બોલો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે રાંધણ ગેસ. ઉખાણું અગિયાર. એક ઘરમાં પાંચ ભાઈ રહે, બધાને કામ છે અલગ અલગ, છતાં મીઠી સહે. તો બોલો મિત્રો, આ શું છે?
તો મિત્રો, તેનો જવાબ છે આંગળીઓ હાથની. ઉખાણું બારમું. હાથમાં નહીં આવે પણ રાખે છે પ્રેમ, ઘરભર મજા કરાવે, કહે તેને શું કહેવાય? તો મિત્રો, તેનો જવાબ છે ટેલિવિઝન. ઉખાણું તેર. દિવસ રાત કરે કામ, થાકે નહીં કદી, ઊંચા તાપે ફાટે નહીં, નથી એને કોઈની હદી, કહે શું? તો મિત્રો, તેનો જવાબ છે માટીનું હાંડું.